રાજ્યમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. ભારે વરસાદને પગલે ઠેર ઠેર રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે, જેની સામાન્ય જનજીવન પર મોટી અસર પડી છે. ત્યારે ભારે વરસાદની અસર પશ્ચિમ રેલવેના રૂટ પર દોડતી ટ્રેનો પર પણ પડી છે. અત્યાર સુધીમાં પચાસથી વધુ ટ્રેનો રદ કરવામાં આવી છે અને ચાળીસથી વધુ ટ્રેનોના રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે રાજ્યમાં પબ્લિક ટ્રાન્સપોર્ટને ગંભીર અસર પહોંચી છે. વડોદરા, આણંદ, મુંબઈ અને ભુજ તરફ જતી બાવીસ જેટલી ટ્રેનોને રદ કરવામાં આવી છે. મુંબઈ તરફ જતી તેજસ એક્સપ્રેસ, કર્ણાવટી સહિતની ટ્રેનો રદ કરાઈ છે, જ્યારે એકતાનગર એક્સપ્રેસ અને આણંદ વડોદરા મેમુ ટ્રેનો પણ રદ થઈ છે. આમ અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ ઓગસ્ટની પચાસ જેટલી ટ્રેનો રદ કરવામાં આવી છે. ગુજરાત એસટી વિભાગના કુલ ચૌદ હજાર પાંચસો બાર રૂટ પૈકી એક હજાર એકસો એંસી રૂટ તેમજ ચાળીસ હજાર પાંચસો પંદર ટ્રીપ પૈકી પિસ્તાળીસો એકત્રીસ ટ્રીપ બંધ છે. વડોદરા પાદરા ખેડા ડેપોનું તમામ સંચાલન બંધ છે. છવ્વીસ અને સત્તાવીસ ઓગસ્ટ એમ બે દિવસ પડેલા ભારે વરસાદના કારણે સાઠથી વધુ ટ્રેનોને રદ કરવામાં આવી છે, જ્યારે છેતાળીસ ટ્રેનોને આણંદ ગોધરા થઈને અન્ય રૂટ પર દોડાવવામાં આવી છે. વીસ ટ્રેનોને વડોદરા અથવા અન્ય સ્ટેશનો સુધી જ ચલાવવામાં આવી છે. અમદાવાદ મુંબઈ વચ્ચે રેલવે વ્યવહારને મોટી અસર થઈ છે. ભુજના માળિયા મિયાણા સેક્શનમાં પણ ભારે વરસાદના કારણે પાણી ભરાતા ભુજ તરફ જતી ભુજ ગાંધીનગર કેપિટલ, દાદર ભુજ એક્સપ્રેસ સહિતની ટ્રેનોને પણ રદ કરવામાં આવી છે. બીજી તરફ આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં બે દિવસ ભારે વરસાદના રેડ એલર્ટના પગલે કેટલીક ટ્રેનો રદ કરવામાં આવી શકે છે. ભારે વરસાદના પગલે ટ્રેન વ્યવહારને અસર પહોંચી છે, ત્યારે સુરત રેલવે સ્ટેશન પર મોટી સંખ્યામાં મુસાફરોને અટકાવવાનો વારો આવ્યો છે. ગતરોજ મોટી સંખ્યામાં ટ્રેનો રદ થયા બાદ આજે પણ પચાસથી વધુ ટ્રેનો રદ થઈ છે, જેને પગલે મુસાફરો અટવાઈ પડ્યા છે. સુરતથી મુંબઈ અને અમદાવાદ તરફના ટ્રેન વ્યવહારને અસર પહોંચી છે. સુરત રેલવે સ્ટેશન પર હાલ મુસાફરોની ભીડ જોવા મળી રહી છે.
सूरत में तीन दिनों की लगातार बारिश के बाद सारी सूरत और कई गुजरात के कई जिलों में बाढ़ की संभावना और पानी भराव की घटना सामने आई थी। आज सुबह से सूरत जो गुजरात सूरत का जो रेलवे स्टेशन है, सूरत रेलवे स्टेशन में बीस से अधिक ट्रेन को रद्द करने रद्द के बारिश की वजह से रद्द किया गया है और कई से पचास फोर्टी थ्री से पचास ऐसी चालीस से पचास ऐसी ट्रेनें जो अपने टाइम से और लेट चल रही है। लोकल ट्रेन जो गुजरात राज्य के अंदर चल रही है वो तो लेट ही है, पर अन्य राज्यों की ट्रेन सात से आठ घंटा लेट है। कई यात्री आप देख सकते हो यहाँ पे अपनी ट्रेनों का वेट कर रहे हैं और कितने लोग यहाँ से जिनकी ट्रेनें रद्द हुई है, जो अपने सफ़र के लिए टिकट निकाल के रखे थे, पर ये मानसून की वजह से, बारिश की वजह से उनकी टिकट ट्रेनें रद्द हो गई, तो वो उनको घर वापस जाना पड़ा, वो अपनी जगह तक, मंजिल तक पहुँच नहीं पाए। और अभी कितने जो ऐसे लोग हैं जिनकी लोकल ट्रेनें हैं या जो ट्रेनें लेट चल रही है, वो अपना इंतजार कर रहे हैं अपनी ट्रेन का। कई ढाई लोकल ट्रेन भी ढाई से तीन घंटा चल रही है। लोगों से बात करते हैं, यहाँ पे बहुत लोग बैठे। जी, कहाँ जाना है आपको?
राजकोट।
राजकोट में के लिए ट्रेन का कब का टाइमिंग था, कितने घंटे से वेट कर रहे हो?
हमारा टाइमिंग था पाँच बीस का टाइमिंग था दोपहर को, पर अभी तक आई नहीं है। अभी उसको तो ढाई तीन घंटा तो हो गया लेट हुए। अभी भी दिखा रहे हैं कि आएगी, पर अभी तक आई नहीं है।
और क्या रेलवे के और ये जल भराव से जो समस्या है उसके बारे में क्या बोलना चाहिए?
समस्या तो बहुत है, क्योंकि ट्रेन कैंसिल हो रही है, उसकी वजह से नासिक जाना था वो भी कैंसिल हुआ। अभी घर जा रहे हैं तो उसमें भी ट्रेन लेट हो रही है और ढाई तीन घंटे तो लेट ही है। हम पाँच घंटे से इंतज़ार कर रहे हैं यहाँ पे बैठ बैठ।
आप देख सकते हैं लोगों को हालांकि ये सामना करना पड़ रहा है, काफ़ी दिक्कतें आ रही है। लोग यहाँ पे ट्रेनों का वेट कर रहे हैं, जिनकी ट्रेनें रद्द हो गई है वो लोग अपने घर जा चुके हैं, अपनी मंजिल तक नहीं पहुँचे, रिटर्न उनको घर जाना पड़ा। कैमरामैन रवि वेंडे के साथ सुनील प्रजापति, India news, Surat.